આજે ગાંધીનગર મુકામે વાલ્મિકી સમાજના ટેટ ટાટ પાસ થયેલા ઉમેદવારો આજે છાવણીની અંદર ધરણા કાર્યક્રમ, અમરણ ઉપવાસ ઉપર બેસ્યા છે. એમની માંગ છે, ઓગણીસો છોતેરની અંદર જિલ્લા દીઠ બે જગ્યાઓ વાલ્મિકી સમાજને આપવામાં આવી હતી. તે જગ્યાઓ બે હજાર બારની અંદર આ જગ્યાઓ રદ કરવામાં આવી છે. ત્યારે આ બે જગ્યાઓ માટે ગુજરાતના તમામ યુવાનો વારંવાર વિધાનસભાની અંદર રજૂઆત કરી છે, તેમ છતાંય આ યુવાનોને લાભ મળ્યો નથી. આ ચોવીસ હજાર સાતસોની જે વિદ્યાશાખાની ભરતી છે તેમાં આ બે જગ્યાઓ ચાલુ કરીને આ ભરતી પ્રક્રિયામાં લાભ મળે તે માટે આ યુવાનો આજે ધરણા કાર્યક્રમ પર બેસ્યા છે. તો હું સરકારશ્રીને અને નામદાર કોર્ટને વિનંતી કરું છું કે આ બે જગ્યાઓ ફરીથી ચાલુ કરવા અને આ યુવાનોને લાભ આપવા માટે હું સરકારને વિનંતી કરું છું. અને ગુજરાતના તમામ વાલ્મિકી સમાજના લોકો પર અત્યાચાર, અન્યાય દિવસે ને દિવસે વધી રહ્યો છે, તેના માટે હું માલપુરથી દિલ્હી દંડવત પ્રણામ યાત્રા એક એક બે હજાર પચીસના રોજ હું કરવા જઈ રહ્યો છું. તો ગુજરાતના તમામ લોકોને આ યાત્રાની અંદર જોડાવા હું નમ્ર અપીલ કરું છું. જય ભીમ, જય વાલ્મીકી.